માટે શું વાત કરતા હતા, કેટલી વિનંતી કરતા હતા, કેટલું લડતા હતા, પણ ભારતીય જનતા પાર્ટીમાં ગયા પછી એમની પણ વાત ક્યાં સાંભળવામાં આવતી નથી. એટલે ભારતીય જનતા પાર્ટીએ જે નખ વગરનો સિંહ હોય
પાટણ જિલ્લામાં મળેલ ઉત્તર ગુજરાત ઠાકોર સમાજની બેઠકમાં આ બેઠકમાં કલોલના પૂર્વ ધારાસભ્ય Baldevji Thakor એ Alpesh Thakor પર પ્રહાર કર્યા હતા. અલ્પેશ ઠાકોર સમાજમાં હતા ત્યારે સમાજ માટે વાત કરતા હતા અને લડતા હતા, પરંતુ અલ્પેશ ઠાકોર ભારતીય જનતા પાર્ટીમાં ગયા પછી તેમનું પણ ત્યાં સાંભળવામાં આવતું નથી. આ ઉપરાંત તેમણે અનેક આકરા પ્રહારો કરીને અલ્પેશ ઠાકોરને ભીંસમાં લીધા હતા. આમ સમાજ માટે લડતા અલ્પેશ ઠાકોરને નખ વગરના સિંહ સાથે પણ સરખાવવામાં આવ્યા હતા. આવો જાણીશું આ બેઠકમાં પૂર્વ ધારાસભ્ય Baldevji Thakor એ Alpesh Thakor પર કેવા પ્રહાર કર્યા છે.
એવા નખ વગરના સિંહો આપણા સમાજના ત્યાં બનાવી અને એક વાડામાં પૂરવાનું કામ કર્યું જગદીશભાઈ. એમાં તો કઈ રીતે આપણે બહાર નીકળવાની ચર્ચા વિચારણા ચિંતા કરવા માટે માટે શું વાત કરતા હતા, કેટલી વિનંતી કરતા હતા, કેટલું લડતા હતા, પણ ભારતીય જનતા પાર્ટીમાં ગયા પછી એમની પણ વાત ક્યાં સાંભળવામાં આવતી નથી. એટલે ભારતીય જનતા પાર્ટીએ જે નખ વગરનો સિંહ હોય એવા નખ વગરના સિંહો આપણા સમાજના ત્યાં બનાવી અને એક વાડામાં પૂરવાનું કામ કર્યું જગદીશભાઈ. એમાં તો કઈ રીતે આપણે બહાર નીકળવાની ચર્ચા વિચારણા ચિંતા કરવા માટે.
પ્રવીણ યોગી સાથે bureau report, today Gujarati news.